સુરતમાં ફરી એકવાર નકલી ઘી બનાવવાનું કૌભાંડ સામે આવ્યું છે. ઓલપાડમાં નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપાઈ. માસમા ગામે નકલી ઘી બનાવવાનું રેકેટ ચાલતું હોય અને બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડતા જ નકલી ઘીની ફેક્ટરીનો પર્દાફાશ થઈ ગયો. Surat જિલ્લામાં અસલી નામ પર નકલી ખેલનો યથાવત ખેલ ખેલાઈ રહ્યો છે. Surat જિલ્લામાં વધારે એકવાર નકલી પ્રોડક્ટ બનાવતું કારખાનું ઝડપાઈ ગયું. ઓલપાડ તાલુકાના માસમા ગામની સીમમાં આવેલી જીઆઈડીસીમાં નકલી ઘીનું કારખાનું ધમધમતું હોવાની બાતમી સ્ટેટ વિજિલન્સની ટીમને મળી હતી. દરોડા પાડવામાં આવ્યા, જ્યાં સ્થળ પર બાતમીના આધારે દોડી ગયેલી સ્ટેટ વિજિલન્સની ટીમે નકલી ઘીનું કારખાનું જોઈને ચોંકી ગઈ. ટીમે નકલી ઘી ભરેલી 498 બોક્સ, નકલી ઘીનું 69.67 લાખની કિંમતનું રો મટીરિયલ, 16.59 લાખ કિંમતની અલગ અલગ મશીનરી, 7.55 લાખ કિંમતનું પેકિંગ મટીરિયલ, બે મોબાઈલ ફોન મળી કુલ 1.17 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. કારખાનું ચલાવતા રાકેશ ઈશ્વર ભરતિયા, ભૂપેશ ઈશ્વર ભરતિયાની અટકાયત કરી છે. આ બંને ભાઈઓ કેટલા મહિનાથી નકલી ઘીનું કારખાનું શરૂ કર્યું હોય, માર્કેટમાં કેટલું વેચ્યું છે, ક્યારે પકડાયા છે કે નહીં એ દિશામાં તપાસ શરૂ થઈ ગઈ છે. અગાઉ પણ ઓલપાડ તાલુકામાં નકલી ઘી, નકલી દારૂ, નકલી વિમલ ગુટખા, નકલી શેમ્પૂના કારખાના ઝડપાઈ ચૂક્યા છે. એક જ વર્ષમાં જુદા જુદા 5 જેટલી ફેક્ટરીમાંથી 1 કરોડથી વધારાનો મુદ્દામાલ પણ જપ્ત થયો છે. ત્યારે ફરી 2025માં આ સિલસિલો યથાવત છે. Bureau report, channel Eye Witness, Surat.